હલો, નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ કતારગામના અંબાતલાવડી વિસ્તારમાં શ્રી ખોડલ સ્ટોર ઉપર, કે જ્યાં ચાલે છે ડ્રાયફ્રૂટમાં જોરદાર ઓફર. મિત્રો, અહીંયા છે ને તમને ઇન્ડિયન બદામ માત્ર પાંચસો નેવું રૂપિયા કિલો, અમેરિકન બદામ છસો નેવું રૂપિયા કિલો, કાજુ છસો ને ઓગણપચાસ રૂપિયા કિલો, જમ્બો કાજુ સાતસો ને ઓગણપચાસ રૂપિયા કિલો, અખરોટ ચારસો ને અડતાલીસ રૂપિયા કિલો, જમ્બો અખરોટ પાંચસો ને છોતેર રૂપિયા કિલો, અંજીર આઠસો ને નવ્વાણું રૂપિયા કિલો, કિસમિસ ઉપર બસો ને છપ્પન રૂપિયા કિલો, પિસ્તા ખારા બસો ને પચીસ રૂપિયાના અઢીસો ગ્રામ. આની સિવાય મસાલા કાજુ, ચોકલેટ કાજુ, ચોકલેટ બદામ, sweet pineapple, sweet kiwi, mix fruit, mix dry fruit, cranberry, ખજૂર, ઇઝરાયલ ખજૂર અને ખોડલનો કેસરી દૂધ મસાલો તો મળશે જો. તો મિત્રો, વાટ શેની જુઓ છો? આવી જાઓ. તમને એડ્રેસને મોબાઈલ નંબર સ્ક્રીન પર આવેલા જ છે, તો ફૂલ ફેમિલી સાથે ખરીદી કરવા પધારો. મળશું આપણે શ્રી ખોડલ સુપર સ્ટોર પર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.